જંબુસર ઉમરા રોડ પર ખાડા રાજનો ભોગ બન્યો શ્રમિક બાઇક સ્લીપ થતા ગંભીર ઈજા શમસર પંથકમાં માર્ગોની બિસ્માર હાલત હવે વાહન ચાલકો માટે જુલેન્ટ સાબિત થઈ રહી છે અજવાળની સવારે જંબુસર ઉમરા રોડ પર પડેલા મોટા ખાડાઓને કારણે એક બાઇક સવાર શ્રમિકને ગંભીર અકસ્માત નળ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર જયнтиભાઈ નરસિંહભાઈ વાઘેલા નામના કામદાર અજવાળની સવારે પોતાની બાઇક લઈને જંબુસરથી પીઆઈ કંપની તરફ નોકરીએ જડાયા હતા દરમિયાન ઉમરા ગામ નજીક રસ્તા પર પડેલા મોટા ખાડાઓમાં બાઇક આવી જતા અચાનક સ્લીપ ખાઈ ગઈ હતી આ અકસ્માતમાં જયંતીભાઈની શરડે ગંભીર ઇજાઓ પહોંચી હતી ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે જંબુસરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ

ટીઆઈ કંપનીમાં માં જતા હતા તો ઘોડા ઉપર ખાડા મોટા મોટા હતા તો બાઈક સ્લીપ ખાઈ ગઈ તેમાં પડી ગયા અને મારા ભાઈને વાઈગું અને રોડ ખરાબ હતો એના લીધે પડી ગઈ બાઈક સ્લીપ ખાઈ ગઈ હા રોડનું કામગીરી ચાલુ છે પરંતુ એ કામગીરી કેવી છે કામગીરી બરાબર નથી અભી બરાબર નથી એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી અચ્છા રોડ પર કેવી સ્થિતિ હતી ખાડા હતા મોટો ખાડો હતો એમ સ્લીપ ખાઈ ગઈ ગાડી કામકાજ ચાલુ છે એનું મેન્ટેનિંગ કેવું છે